પત્ની એના કર્તવ્યનું યથાર્થ પાલન કરે એટલે પતિ સુખી થાય, અને પતિ એના યથાર્થ કર્તવ્યનું પાલન કરે, કર્તવ્યનું યથાર્થ પાલન કરે એટલે પત્ની સુખી થાય. ગુરુ એનું યથાર્થ કર્તવ્ય પાળે એટલે શિષ્યો સુખી થાય, શિષ્યો પાળે તો ગુરુ રાજી થાય, સુખી થાય. એક પણ પોતાનું કર્તવ્ય જો ચૂકે એની લઈને ઘણા બધા દુઃખી થાય. રસોઈયો હોય એનું કર્તવ્ય હું ટેસ્ટફુલ સારી રસોઈ બનાવી, આટલું એનું કર્તવ્ય. ચોખ્ખાઈપૂર્વક સારી રસોઈ બનાવી, આમ જીભે વળગે મોઢે વળગે એવી રસોઈ બનાવી એનું કર્તવ્ય કહેવાય. એ જો એનું કર્તવ્ય યથાર્થ નિભાવે તો ખાનારા બસો પાંચસો હજાર જે માણા હોય એ બધાય સુખી થાય. અને જો ઈ એનું કર્તવ્ય યથાર્થ ન નિભાવે, ખાનારા બધાય દુઃખી થાય. શિક્ષક છે એનું કર્તવ્ય શું કે ભાઈ સરસ રીતે સારી રીતે એને યથાર્થ જ્ઞાન આપવું, શિક્ષણ આપવું. યથાર્થ શિક્ષણ આપે યોગ્ય રીતે સારી રીતે તો હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજળું થાય. અને જો એ યથાર્થ એને ન ભણા, પોતાને જ જ્ઞાન ન હોય, પોતે એમાં કંઈ મહેનત ન કરતા હોય અથવા તો એને ભણાવતા આવડતું ન હોય, તો હજારો છોકરાઓનો વિદ્યાભ્યાસ બગડે. એક માણસ પોતાનું કર્તવ્ય ચૂકે એમાં હજારો માણસો એનો વિદ્યાભ્યાસ બગડે, એનું ભવિષ્ય બગડે. એટલે કર્તવ્યનું પાલન એ બહુ મોટો ધર્મ છે. એક શિક્ષક હતા, મને ખબર છે, અમારે સમાજ વિદ્યા ભણાવવા માટે આવતા હતા. એ આવે એટલે એક તો પાન ખાઈને આવે, પાન ચાવતા જાય અને સમાજ વિદ્યાનો પાઠ બાલસ્વામી પહેલેથી શરૂ કરે. હવે ઇતિહાસ ને સમાજ વિદ્યાને એના બધા પાઠ વાંચવાના શરૂ કરે. આખો વંચાઈ જાય ત્યાં સુધી ઊંચું ન જોવે, પુસ્તકમાં જોવે. છોકરાઓ બધાય ઝાંસીની રાણીને મૂછ્યું બનાવતા હોય, બરાબર, અને આવડા એમ એમ વાંચે જતા હોય. હવે એ વાત વંચાઈ જાય પાઠ એટલે પુસ્તક હેઠું મૂકી દે ને એમ કે જાઓ વાંચો તમે કે એમ. એટલે પછી છોકરાઓને વાંચવું તો વાંચે ને રમતું કરે. આવી રીતે સમાજ વિદ્યા ભણાવે. આમાં છોકરાઓને આવડે હું ભાઈ? એટલે એક વ્યક્તિ એનું યથાર્થ કર્તવ્ય ન નિભાવે એટલે માથાકૂટ બહુ ઝાઝાને થાય. એટલે બીજો ધર્મ છે પોતપોતાનું કર્તવ્ય યથાર્થ નિભાવવું, એનું પાલન કરવું. એટલે એક શિક્ષક તો કેવા કે છોકરાઓને એને મૂળ પાન ખાવા જવું હતું, છોકરાઓને કે બેટા તમે ટ્રેનનું ચિત્ર દોરો ત્યાં હું હમણાં આવું કે એમ. એટલે બધાને ટ્રેનનું ચિત્ર દોરવાનું કહીને સાહેબ વૈયા ગયા બહાર પાન ખાવા ગલ્લે. હવે એમાં અહીંયા કોઈ મળી ગયું તો વાતો ચીતુમાં થોડીક વાર લાગી, પાંચ મિનિટમાં આવું એમ કહીને ગયા હતા, એના બદલે વીસ મિનિટ વહી ગઈ.
વીસ મિનિટ પછી આવ્યા ત્યાં છોકરાઓ તો બધા નોટમાં આમ બે લીટા ઊભા કર્યા હતા અને થોડાક આડા લીટા કર્યા હતા, મૂળ પાટા બનાવ્યા હતા રેલના. આવીને સાહેબે પૂછ્યું કે એલા તમને ટ્રેનનું ચિત્ર દોરવાનું કીધું ના ખાલી પાટા જ કેમ દોર્યા? એ કે સાહેબ તમે ટ્રેનનું ચિત્ર દોરવાનું કીધું પણ તમારે આવવામાં મોડું થયું, ટ્રેન તો ઉપડી ગઈ. કે મેં ટ્રેન દોરી જ હતી પણ તમારે આવવામાં મોડું થયું, તમે પાંચ મિનિટનું કહીને ગયા એમાં ઉપડી ગઈ ટ્રેન. કે એક શિક્ષક એનું કર્તવ્ય યથાર્થ ન નિભાવે, હજારો બાળકોનું ભણતર બગાડે. અને મારું તો એવું પ્રામાણિકપણે માનવું છે કે જે સ્થાનને આપણે યોગ્ય ન હોય તો એ સ્થાન વહેલી તકે માણાએ છોડી દેવું જોઈએ. હજારોનું ભવિષ્ય બગાડાય નહીં. આપણને એમ ખબર પડે કે ભાઈ આપણને શિક્ષણમાં રસ નથી અથવા તો ભણાવવાની આપણી લાઈન નથી, ભણાવતા આવડતું નથી, શિક્ષણનું કામ છોડી દેવાય, બીજાનું ભવિષ્ય ન બગાડાય. જે ડૉક્ટરને એમ ખબર પડે કે ભાઈ આપણને આમાં ભણ બીજું કાંઈ અપડેટ કરવામાં રસ નથી, કોઈ દવામાં રસ નથી, આમાં રસ જ નથી, તો પછી ખોટા પેશન્ટોને દુઃખી કરાય નહીં. ખોટા ખોટી રીતે એક ડૉક્ટર પોતાનું યથાર્થ કર્તવ્ય ન નિભાવે ને હજારો દર્દીઓને દુઃખી કરે. એટલે બીજો ધર્મ જે છે મારો કહેવાનો, અને આ બે ધર્મ હું એવા કહું છું કે આખી દુનિયાને લાગુ પડે. સનાતન ધર્મ એ આખી દુનિયાને લાગુ પડે, કર્તવ્ય ધર્મ એ આખી દુનિયાને લાગુ પડે. એમાં કોઈ સંપ્રદાયવાદ ન આવે, એમાં કોઈ દેશવાદ ન આવે, એમાં કોઈ જ્ઞાતિવાદ ન આવે. સનાતન ધર્મનું પાલન દુનિયાના હરેક વ્યક્તિએ કરવાનું હોય અને કર્તવ્યનું પાલન દુનિયાના હરેક વ્યક્તિએ કરવાનું હોય. આ બે ધર્મની વાત આપણે ગઈકાલે કરી. ત્રીજો ધર્મ, ધર્મ ધર્મ છે કહેવામાં આવે શાસ્ત્રોમાં, એ છે સદ્ગુણો, જેનામાં દયા, ક્ષમા, તિતિક્ષા ઇત્યાદિ સારા સદ્ગુણો હોય, બરાબર, નમ્રતા, વિવેક, આ બધા સદ્ગુણો હોય તો માણસો એમ કે બહુ ધાર્મિક પુરુષ છે, હા, બહુ ધાર્મિક પુરુષ. એટલે શાસ્ત્રોમાં સદ્ગુણોને પણ એક ધર્મ શબ્દથી કહેવામાં આવ્યા. સદ્ગુણોનો સમૂહ એ ધર્મ છે અને દોષોનો સમૂહ એ અધર્મ છે. કામ, ક્રોધ, લોભ, માન, ઈર્ષ્યા, રાગ, દ્વેષ, આ બધો જે દોષોનો સમૂહ એ બધો અધર્મ છે. એટલે સદ્ગુણ, ધર્મનું પાલન કરવું, ધર્મ રાખીએ સુખી થાય. સૂત્ર બોલે સુખસ્ય મૂલમ ધર્મ, બરાબર? સુખ જોતું હોય તો ધર્મ પાળવો જ રહ્યો.
એ બહુ પાકું છે, બરાબર? ધર્મ શાસ્ત્રો કહે છે એટલે નથી પાળવાનો, ધર્મ જેણે સુખી થવું હોય એણે પાળવાનો. ધર્મ શાસ્ત્ર કહે છે એટલે નથી પાળવાનો, ધર્મ સુખી થવું એને પાળવાનો છે. એટલે જેણે સુખી થવું એને ધર્મ પાળવો. ધર્મ પાળવો એટલે શું? પેલું મેં કહ્યું સનાતન ધર્મ પાળવો, કર્તવ્ય ધર્મનું પાલન કરવું, અને ત્રીજું સદગુણો ડેવલોપ કરવા આપણા જીવનમાં. દયા, ક્ષમા, તિતિક્ષા આદિ સદગુણો એનો સમૂહ ડેવલોપ કરવો, આ બી ધર્મ છે. દ્રૌપદીના પાંચ દીકરાને અશ્વત્થામાએ મારી દીધા, છતાંય મારી નાખ્યા, છતાંય દ્રૌપદી પાસે જ્યારે અશ્વત્થામાને લાવવામાં આવ્યો ત્યારે દ્રૌપદી એમ કીધું કે મુચ્યતામ મુચ્યતામ એષ, આને છોડી દો, છોડી દો, આ એક તો ગુરુનો પુત્ર છે, બ્રાહ્મણ છે, એમાં પાછો ગુરુનો પુત્ર, એને છોડી દો. પાંચ દીકરાને મારનારાની ક્ષમા કરી દેવી આ કોઈ નાનો સદગુણ કહેવાય નહીં. આપણે ઘરમાં જરા તરા કોઈએ ભૂલ કરી હોય તો માફ કરી શકતા નથી, એટલે આ બહુ કઠણ કામ છે. એટલે સદગુણોનો સમૂહ એ જે આપણામાં ડેવલપ થાય, આપણા જીવનમાં આવે, તો એ ત્રીજો ધર્મ છે. એટલે શાસ્ત્રોમાં સદગુણોને ધર્મ કીધો, દોષોને અધર્મ કીધો. અને ચોથો પ્રકાર તમને ધર્મનો બતાવું તો હવે એ કે જે કંઈ સત્કર્મ કરીએ એને પણ ધર્મ કહેવામાં આવે. કોઈ દાન કરે, કોઈ પુણ્ય કરે, કોઈ કોઈની સેવા કરે, પરોપકારના કાર્યો કરે, જે કોઈ સુકૃત જેને આપણે કહીએ, સત્કર્મ કહીએ, કોઈ પણ પ્રકારનું સત્કર્મ માણસ કરતો હોય એટલે લોકો એમ કે બહુ ધાર્મિક માણસ છે, બહુ ધાર્મિક માણસ. ધર્મને અર્થે, સત્સંગને અર્થે, સમાજને અર્થે કંઈ પણ સારા કાર્યો જે કરતો હોય એ સત્કર્મ. જેટલા સત્કર્મ થાય એટલો ધર્મ થયો કહેવાય, અને જેટલા અસત્કર્મ કરે, મોળા કર્મ કરે એ અધર્મ થયો કહેવાય. તો આ ચાર પ્રકારે આપણે ધર્મને જોઈ શકીએ. એક તો સનાતન ધર્મ, બીજો કર્તવ્ય ધર્મ, ત્રીજો સદગુણ ધર્મ અને ચોથો છે સત્કર્મરૂપી ધર્મ. ધર્મ જેણે સુખી થાવો, બધાને સુખ જોતું છે ભાઈ. એટલે તમે આટલા બેઠા છો, હું તમને પૂછું કે આમાં સુખી થવું હોય ઊંચી આંગળી કરો. હજી ટાઈટ નથી વળી, જરા કરવી હોય તો કરો, સુખી થવું હોય તો. હજી ટાઈટ નથી વળી, બરાબર છે? બધાને થવું છે ને સુખી ભાઈ? ભાવાને ડબલ સુખી થવું એટલે એને બે હાથ ઊંચા કર્યા.